રાજકોટમાં રૈયાધાર વિસ્તારમાં બોથળ પદાર્થ મારીને યુવાનની હત્યા કરવામાં આવી. ભંગારનું કામ કરતા યુવાનની કોઈ કારણોસર હત્યા કરવામાં આવી છે. વિનોદ વાંઢિયા નામનો બાવીસ વર્ષનો યુવાન ચોવીસ કલાકથી લાપતા હતો. ઘરેથી એવું કહીને નીકળ્યો હતો કે ભંગારનો ફેરો કરીને આવું છું. સમગ્ર ઘટના અંગે યુનિવર્સિટી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. યુવાનને પરિવારજનો પણ ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા.
મારું નામ નટુભાઈ છે, ગંગાભાઈ લોલાડિયા છે.
શું આખો બનાવ?
હે, છોકરો સવારે ભંગારની ફેરીમાં ગયો હતો સાહેબ, અને રેકડી હાકે છે અને લગ્ન પ્રસંગમાં જે રમકડાને એવું ફુગાને વેચે છે ને એવું વેચે છે.
આખો બનાવ કેવી રીતે?
અને કાલ સવારમાં એની મમ્મીને કહીને ગયો કે મમ્મી, હું ભંગારની ફેરીમાં જાઉં છું. અને ભંગારની ફેરીમાં જઈને સવારના નવ વાગ્યાનો સાહેબ નીકળ્યો હતો, પણ આવ્યો હાથમાં નહીં. પછી બપોરે મોડો પહોંચ્યો તો ત્રણ વાગી ગયા, તો એની મમ્મીએ ફોન કર્યો કે ક્યાં છે? તો એ કે હું કે ફેરીમાં ગયો છું, હું મોડેથી આવીશ, ત્રણ વાગ્યા હતા. પછી ત્રણ વાગ્યા પછી સાહેબ એનો ફોન બંધ હતો. પછી ફોન એનો બંધ હતો ને પછી રાત રાતના આઠ નવ વાગ્યા એટલે મમ્મીને ચિંતા થાય ને, કારણ કે એના ઘરવાળા અત્યારે હાલમાં નથી, રિયાઈને બેઠા છે. પછી છોકરો એકને એક મોટો છોકરો છે, બીજા બે નાના, એક છોકરો ને એક છોકરી નાની છે. પછી ભાઈને શોધખોળ કરી પણ મળ્યો નહીં. પછી કેસ કર્યો, આપણે જે કાયદેસરનું કર્યું કે આ છોકરો ગુમ છે. પછી કાલ સાંજના આખો દિવસના ગોતી, રાતના બાર વાગ્યા લગી ગોતી તો મળ્યો નહીં. પછી સવારના આઠ વાગ્યાથી ગોતી છે ને તો અત્યારે સામેલી સોસાયટીમાં છે ને એની પેન્ડલ સાયકલ જે ત્રણ વ્હીલવાળી આવે છે ને એ સાયકલ ત્યાંથી મળી આવી. તો અમે અહીંયાથી જોઈને પછી અમે અહીંયા કોન્ટેક, આ બાજુ વીડી, આ વીડી વિસ્તાર છે બધો બરાબર. તો અમે અહીંયા ગોતવા ગયા ને તો પછી અમને જાણ થઈ કે આ બાજુ છોકરો મૃતદેહમાં પડ્યો છે અને છોકરાને માથામાં ઈજા થયેલી છે, માથાનો ભાગ એક સાઈડનો ડાબી સાઈડનો સિપાઈ ગયેલો છે છોકરાને.
શેનાથી માર્યું કે
હવે મોટા મોટા ત્યાં બાજુમાં આ સાઈડમાં બે ત્રણ ચાર બેલા પડ્યા છે.
કેટલા વર્ષનો છોકરો હતો અને શું નામ હતું?
છોકરો બાવીસ વર્ષનો છે, વિનોદભાઈ નામ છે એનું.
અને આ સોસાયટી કઈ કહેવાય?
રહેવાનું ક્યાં વિનોદ?
સોસાયટી એ રહેવાનું મચ્છુનગર કોટર રહ્યા ને મચ્છુ કોટર, એની સામે રૈયાધાર રાજકોટ.
આ બનાવ જે બન્યો એ સોસાયટી કઈ?
એ સોસાયટી મચ્છુનગર કોટર છે ને એની સામેલી વિસ્તાર છે.
ઘરવાળી એના માવતરમાં હે.
તમારા છોકરા કેટલા?
બે છે ગાડી.
આ નાનકડો, આનું શું નામ?
એમ નામ
ભણે છે? તો આ દિનેશ ઘરેથી સવારે કેટલા વાગે નીકળો તો?
વિનોદ. વિનોદ એ આઠ વાગે નીકળો સવારે.
આ વિનોદ સવારે આઠ વાગે ફેરી કરવા નીકળો સ્પ્લેન્ડર લઈને.
હા,
એ રેકડી ક્યાં રાખે?
રેકડી ઘરે લઈને આવે,
ઘરેથી આવે,
ઘરે. પછી તમને છેલ્લે ક્યારે ફોન આવ્યો?
ઘરે લઈને આવે. પેલા અમને આવે જ નહીં, ત્રણ વાગે અમને બોલાય એને વરસાદ.
આને કરો.
બપોરે. તમે કર્યો ફોન તો એને શું કીધું?
હા હા, અમે કર્યો. એને કીધું કે ભંગાર ડેલે નાખું, તો કે ભંગાર નાખીને હું આવું ઘરે આવું કીધું.
આવું છું.
હા, પછી એ પાછો અમે લગાવ ચાર વાગે તો ના લાગ્યો.
પછી પછી તમે ગોતવા નીકળ્યા. પછી પોલીસને
હા, પછી અમે ડેલે ડેલે જ્યાં
પછી દસ વાગ્યા સુધી સાહેબ ગોતો,
ક્યાં ડેલે
આ રામાપીર ચોકડી થી આગળ ડેલો અહીંયા ગયો.
જ્યાં માલ નાખવા જાય
હા, તો કે એ ક્યાંય માલ નાખવા આવ્યો જ નહીં, કે
એ બધે પૂછી આયા છે.
આવ્યો જ નથી એમ કીધું.
નથી આવ્યો.
પછી તમે પોલીસ સ્ટેશને ક્યારે ગયા?
પછી પોલીસ સ્ટેશન અમે રાતે બધે ફોન કરીને ગોતી અમે પછી પોલીસ સ્ટેશન
દસ વાગે ગયા રાતે,
દસ વાગે ગયા.
ગયા.
દસ વાગે હગાવાલામાં
એનો ફોટો બોટો ક્યાં?
ગંગા ફોટો
એક તો લઈ ગયા હતા ને.
પેલા બધે ગોતી આયા, પછી ગયા અમે.
અત્યારે આજે અત્યારે સવારમાં અમે બધે ગોતીયા.
કર તો ફોટો અહીં મારા નાખી દેજે ને.
આ ફોટો અમે પોલીસ થાણે દઈને આયા, સવારમાં જઈને આયા.
દઈને આવ્યો ને.